નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અમદાવાદની શાળાઓ એચએમપીવીને લઈ સતર્ક. એચએમપીવી વાયરસની ગુજરાતમાં એન્ટ્રી થતાં તંત્રમાં ભારે દોડધામ જોવા મળી રહી છે. તંત્ર દ્વારા લોકોને સાવચેતી રાખવા માટેની અપીલ કરવામાં આવી રહી છે. ત્યારે અમદાવાદની તમામ શાળાઓમાં બાળકોને સોશિયલ ડિસ્ટન્સિંગ બેસાડવાનું શરૂ કરી દેવામાં આવ્યું છે. આ સાથે સંચાલકો દ્વારા વાલીઓને મેસેજ કરીને સૂચના અપાઈ છે કે બાળકોને શરદી, ખાંસી જેવા લક્ષણો દેખાય તો શાળાએ ન મોકલવું અને બાદમાં પરીક્ષા પણ આપી શકાશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ઉત્તરાયણ કરવા gujarat આવશે અમિત શાહ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ઉત્તરાયણ કરવા માટે gujarat આવશે. ચૌદ, પંદર, સોળ જાન્યુઆરી અમદાવાદ, ગાંધીનગર, માણસા કાર્યક્રમમાં હાજરી આપશે. મળતી માહિતી પ્રમાણે ચૌદ જાન્યુઆરી રાણીપ, સાગરપતિ તેમજ થલતેજમાં પતંગ ચગાવીને ઉત્તરાયણની ઉજવણી કરશે અને પંદર જાન્યુઆરી કલોલમાં જાહેર કાર્યક્રમમાં હાજરી આપશે તેમજ સોળ જાન્યુઆરી ખા માણસામાં કરોડોના વિકાસ કાર્યોનું લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કરનાર છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સુરતમાં પકડાયો ચાઇનીઝ લસણનો મોટો જથ્થો. ચાઇનીઝ લસણના વેચાણ પર ભારતમાં બે હજાર છથી પ્રતિબંધ લાગ્યો છે, છતાં રાજ્યમાં ચાઇનીઝ લસણનો મોટો જથ્થો ઝડપાયો છે. સુરતના એપીએમસીમાંથી આવું ચાઇનીઝ ચાઇનીઝ લસણ જપ્ત કરાયું છે. તેની કિંમત દસ લાખ રૂપિયા છે, જેનું વજન બે હજાર એકસો પચાસ કિલો છે. સુરત એપીએમસીએ આ ચાઇનીઝ લસણનો નાશ કર્યો છે. ખાસ એ કે ચાઇનીઝ લસણ ખાવાથી કેન્સર થઈ શકે છે. તેમાં ફૂગની સંભાવના અને જંતુનાશકોનું પ્રમાણ વધુ હોય છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. gujarat સરકારે ત્રેવીસ લાખના ખર્ચે કારીગરોને પતંગ બનાવવાની તાલીમ આપી. gujarat સરકારે ત્રેવીસ લાખના ખર્ચે કારીગરોને પતંગ બનાવવાની તાલીમ આપી છે. ઉલ્લેખનીય છે કે આવનારા સમયમાં ઉત્તરાયણનો તહેવાર આવી રહ્યો છે, ત્યારે નિમિત્તે દર વર્ષે કરોડો રૂપિયાના પતંગનું વેચાણ થતું હોય છે. આ સમયમાં પતંગના ઉદ્યોગ થકી લાખો ભાઈ બહેનોને રોજગાર મળી રહે છે. જો કે આધુનિક ટેકનોલોજી એઆઈના યુગમાં પણ પતંગ બનાવવાનું પંચાણું ટકા કામ ફક્ત હાથ વડે થાય છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પતંગના ભાવમાં વીસ ટકા સુધીનો વધારો. આવનારી ચૌદ જાન્યુઆરી મકર સંક્રાંતિનો તહેવાર આવી રહ્યો છે. બજારમાં પૂરજોશમાં પતંગ અને દોરાનું વેચાણથી થઈ રહ્યું છે. પતંગ અને દોરા તથા ટોપી, ચશ્મા સહિતની મનોરંજન વસ્તુનું બજારમાં આગમન થઈ ગયું છે. વેપારી વર્તુળમાંથી જાણવા મળી રહ્યું છે કે હાલ જામનગરની બજારમાં પતંગ અને તેને સંલગ્ન વસ્તુના ભાવમાં પંદરથી વીસ ટકા જેવો ભાવ વધારો નોંધાયો છે. ઉત્તરાયણ નજીક આવતા પતંગનું વેચાણ પણ વધવા લાગ્યું છે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ફરી એકવાર સોનાની ચમક મોંઘી થઈ. સોનું આજે મોંઘું થયું છે, જ્યારે ચાંદીની ચમક આજે ફીકી પડી છે. ચોવીસ કેરેટ સોનું રૂપિયા બસો ચોર્યાસી વધીને રૂપિયા સત્યોતેર હજાર ચારસો દસ પ્રતિ દસ ગ્રામ પર પહોંચી ગયું છે, જ્યારે બાવીસ કેરેટ સોનું રૂપિયા સિત્તેર હજાર નવસો આઠ પ્રતિ દસ ગ્રામ પર છે. જ્યારે ચાંદીના ભાવમાં ખૂબ જ નજીવો ઘટાડો જોવા મળ્યો છે. ચાંદી છ રૂપિયા ઘટીને ઓગણએંશી હજાર ચારસો અડસઠ રૂપિયા પ્રતિ કિલોગ્રામ પર આવી ગઈ છે. જોકે નિષ્ણાતો કહે છે કે ઇન્ડસ્ટ્રીયલ ઉપયોગને કારણે ચાંદીના ભાવમાં વધારો થશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. અંબાજી મંદિરે પ્રાગટ્ય મહોત્સવ ઉજવાશે. ગિરનાર પર્વતના પાંચ હજાર પગથિયે બિરાજમાન માતા અંબાજીના મંદિરે તારીખ તેર જાન્યુઆરી સોમવારે પ્રાગટ્ય મહોત્સવ ધામધૂમથી ઉજવાશે. બાવન શક્તિપીઠો પૈકીની એક ઉદયનય પીઠ તરીકે ઓળખાતી અંબાજી માતાજીના મંદિરે વહેલી સવારથી શ્રી સુકતના પાઠ, હોમ હવન, અભિષેક, ધ્વજારોહણ, મહાપ્રસાદનું અનેરું આયોજન કરવામાં આવ્યું છે. સવારના સાત વાગ્યાથી બપોરના બે વાગ્યા સુધી માતાજીનો પ્રાગટ્ય ઉત્સવ ધામધૂમથી ઉજવવામાં આવશે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો, તેમજ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.